નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં રાજ્યપાલ શ્રી ઉપસ્થિત રહ્યા. છાત્રોને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા અપીલ કરી. તેરમા પદવીદાનમાં પચીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક, છ હજાર ચારસો એકોતેર છાત્રોને પદવી એનાયત. કચ્છ યુનિવર્સિટીને વીસ કરોડ રૂપિયા વિકાસ કામો માટે મળશે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો તેરમો પદવીદાન સમારોહ મુક્તજીવન સ્વામી બાપા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં વિવિધ વિદ્યાશાખાના છ હજાર ચારસો એકોતેર વિદ્યાર્થીઓને પીએચડી, અનુસ્નાતક અને સ્નાતકની પદવી એનાયત કરાઈ હતી. ઉપરાંત એકવીસ દીકરીઓ સહિત પચીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરીને રાજ્યપાલે શુભેચ્છાઓ આપી હતી. પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ઉપસ્થિત વિદ્યાર્થીઓને અભિનંદન આપતા જણાવ્યું કે તમારા અથાગ પરિશ્રમનું પરિણામ આજે ડિગ્રી સ્વરૂપે પ્રાપ્ત થઈ રહ્યું છે. તેમણે માર્ગદર્શન આપીને કહ્યું કે ચારિત્ર્યવાન યુવા પેઢીનું ઘડતર ખૂબ જ જરૂરી છે, કારણ કે ચારિત્ર્યવાન યુવા પેઢી રાષ્ટ્ર અને સમાજનું નિર્માણ કરે છે. સત્યના પથ ઉપર ચાલવા, ધર્મનું આચરણ કરવા અને જીવનમાં પ્રમાણિકતાથી આગળ વધવા અનુરોધ કર્યો હતો. વડાપ્રધાનના વિકસિત ભારતના લક્ષ્યાંકને હાંસલ કરવા તમામ યુવાનોએ નિષ્ઠાપૂર્વક જવાબદારી નિભાવવી પડશે. આ પ્રસંગે અતિથિ વિશેષ વરિષ્ઠ સાહિત્યકાર અને નિવૃત્ત સનદી અધિકારી વસંત ગઢવીએ વિદ્યાર્થીઓને કેર, કરેજ અને કન્સિસ્ટન્સીના ત્રિવેણી સંગમ સાથે જીવન ઘડતર કરવા સૂચન કર્યું હતું. પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત કચ્છ યુનિવર્સિટીની પસંદગી થતા આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધા ઊભી કરવા વીસ કરોડનું અનુદાન મળતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. કચ્છ યુનિવર્સિટીને ઉત્કૃષ્ટ યુનિવર્સિટી બનાવવા સંશોધનની પ્રવૃત્તિઓને પ્રાધાન્ય આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. કુલ સચિવ શ્રી ડોક્ટર જી એમ બુટાણીએ રાજ્યપાલની મંજૂરીથી સમારોહનો પ્રારંભ કરાવ્યો હતો.
પરીક્ષા નિયામક ડોક્ટર તેજલ કુમાર શેઠ દ્વારા આભાર વિધિ કરાઈ હતી. વિવિધ વિદ્યાશાખાના વડાઓ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બર્સ, પ્રોફેસર્સ અને કોલેજોના આચાર્ય, અધ્યાપકો, કર્મચારીગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.